પોરબંદર ચોપાટી ખાતે પ્રજાના પૈસે બનેલી સ્કેટિંગ રિંકના સ્વઘોષિત માલિક બની ગયા હોય તેમ કેટલાક કોચ મનમાની ચલાવતા હોવાની ફરિયાદો ઉઠી છે ત્યારે મનપાના અધિકારીઓ આ મામલે ધ્યાન આપે અને જવાબદાર સામે કાર્યવાહી કરે તેવી માંગ ઉઠી છે. પોરબંદરની ચોપાટી પર બાળકો અને યુવક યુવતીઓ સ્કેટિંગની મજા માણી શકે તે માટે વર્ષો પહેલા સ્કેટિંગ રિંકનું નિર્માણ કરાયું હતું, પરંતુ ઘણા સમયથી તે બિસ્માર હાલતમાં હતું. ઉપરાંત અહીં સ્કેટિંગ કરવા આવતા સ્કેટરોની સંખ્યા પણ વધતી જતી હતી. આથી એપ્રિલ 2023માં 20 લાખના ખર્ચે તેનું નવીનીકરણ પણ પાલિકા દ્વારા કરવામાં આવ્યું હતું. ત્યારબાદ પ્રજાના પૈસે બનેલ આ સ્કેટિંગ રિંક કેટલાક ટ્રેનર દ્વારા બાળકોને ટ્રેનિંગ આપવા માટે પાલિકાને રજૂઆત કરતા તેઓએ પાલિકા દ્વારા અઠવાડિયામાં 3 દિવસ વિનામૂલ્યે બાળકોને તાલીમ આપવા માટે ફાળવી હતી, પરંતુ હાલ કેટલાક કોચ તેના માલિક બની ગયા હોય તેમ તેની તાલીમ ચાલુ રાખી ત્યારે તેના સ્ટુડન્ટ સિવાય અન્ય કોઈને અંદર આવવા મનાઈ ફરમાવી દેતા હોવાની ફરિયાદો ઉઠી છે અને અંદર પ્રવેશે અને તેના તાલીમાર્થીઓ દ્વારા અન્ય કોઈ બાળકને ઈજા થશે તો તેની જવાબદારી નહીં રહે તેવા જવાબો આપવામાં આવે છે, જેના પગલે વાલીઓમાં રોષ જોવા મળે છે. પ્રજાના પૈસે બનેલ આ સ્કેટિંગ રિંગમાં પ્રજાને જ પ્રવેશવા પર પ્રતિબંધ ફરમાવવામાં આવતો હોવાથી મનપાના અધિકારીઓ દ્વારા આ મામલે તપાસ કરી જવાબદારો સામે કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ ઉઠી છે. નિપુલ પોપટ, Porbandar Times.
Porbandar skating ring ઉપર સાંજે 7 વાગ્યાની આસપાસ જે સ્કેટિંગ છે એની પ્રાઇવેટ ક્લાસીસ ચાલે છે, તો એ નગરપાલિકાની મંજૂરીથી ચાલે છે કે કેમ એ પણ એક તપાસનો વિષય છે. અને ત્યાં જે ક્લાસીસ ચલાવે છે એ લોકો એવી જોખમી કરે છે કે અમારા જે ક્લાસીસ ચાલે છે તે દરમિયાન બીજા કોઈ અન્ય લોકોએ સ્કેટિંગ માટે આવવું નહીં અને આવે તો ઘાયલ થાય તો એના માટે અમે કોઈ જવાબદાર નથી. આવી બધી ધમકીભર્યા શબ્દો પણ વાપરે છે. તો આ અંગે તાત્કાલિક તંત્ર કંઈક પગલાં લે એવી માગણી છે.